આ ભૂમિ સંતોની ભૂમિ છે. અહીં આ ભૂમિ પર, આ ગામમાં, આજુબાજુ વિસ્તારમાં કંઈક કેટલાક સંતો થઈ ગયા છે, તો આનંદની વાત કહેવાય અને આપણા માટે એક ભાગ્યની વાત કહેવાય કે આજે આપણે મા શ્રી મેલડી માતાના સાનિધ્યમાં આપણે બધા સૌ અહીંયા એકત્રિત થયા છે. સૌપ્રથમ પહેલા આજે આપણે બધા એકત્રિત થયા છે તો નવા વર્ષના તમામને મારા શુભ વર્ષ અભિનંદન પાઠવું છું. આગામી જે વર્ષના દિવસો છે આપણા માટે સુખ શાંતિમય નીવડે, માતાજીના આશીર્વાદ હંમેશા માટે આપણા શિર પર રહે એવી આશા રાખીએ છીએ. વધુ સમય લેતા બોલું તો બધું ઘણું છે, પરંતુ જેમ જેમ મોકો મળશે તેમ તેમ ચોખ્ખો મારશું. માટે સમય વધુ ન બગાડતા અહીંયા આપણા સ્વાગત માટે આપણે તો અહીંયા આપણે કીધું છે કે જો મોર રૂપાળો લાગતો હોય તો એના પીછા થકી મોર રૂપાળો લાગે. વર રાજા જો શોભતો હોય તો જાન થકી વરરાજો એકલો ચાલે જાય ને એને કોઈ ભાવે ન પૂછે. પટેલ જો શોભતો હોય તો પંચ થકી, સંત જો શોભતો હોય તો સભા થકી, અને અમારા ભૈલુભાઈ સુંદર પૂજા જો ખીલતા હોય ગાયક કલાકારો થકી. તો આવા આર્ટિસ્ટ મિત્રો માટે એક જોરદાર તાળી થઈ જાય ભાઈ. નહીં નથી બોલાતો તો ઓર જોરદાર ભાઈ ભાઈ. તો આવા આર્ટિસ્ટ મિત્રોનું આપણે સર્વપ્રથમ પહેલા સ્વાગત કરવા જ્યારે જઈ રહ્યા છે. એમાં મોટા ભાગના પ્રોગ્રામો અમારા ભૈલુભાઈ સુંદર પૂજા કરી રહ્યા છે. બહુ આનંદની વાત કહેવાય છે. તો ભૈલુભાઈનું સ્વાગત અમારા સુંદરભાઈ કરશે એ વિનંતી કરું છું. જેમ જેમ નામ બોલો આપણે ટાઈમ થશે, બધા કલાકારોને ચાન્સ આપવાનો છે, જેથી ફુલાદેવી માટે ફુલાદેવીને તૈયારી છે. આજે મિત્રો આજે મિત્રો તૈયારી પૂરી રાખે. આપણે સમયની કિંમત છે ભાઈ, કલાકારોને બધાને ચાન્સ આપવાનો છે. ભૈલુભાઈનું સ્વાગત અમારા મનીષ કરશે. બે. કારણ કે ટાઈમ માટે.